મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના લાડવેલ અને નાપાણિયા ગામમાં આવેલી આંગણવાડી જર્જરી હાલતમાં જોવા મળી આવી કે જેને લઈ આંગણવાડીમાં આવતા નાના બાળકો છેલ્લા 2 વર્ષથી ભાડાના મકાનમાં બેસે છે. તાલુકામાં આવેલ લાડવેલ અને નાપાણિયા ગામની અંદર આંગણવાડી કેન્દ્રના મકાન ખૂબ જ જર્જરિત હાલતમાં છેલ્લા કેટલાય સમયથી જોવા મળી રહ્યા છે. ત્યારે આ મકાન છેલ્લા 2 વર્ષથી બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. ત્યારે આ જર્જરિત મકાન બંધ હોવાને કારણે રિપેરિંગ બાબતે કે નવા મકાન બનાવવા બાબતે તંત્રની સેવાથી ઘોર ઉદાસીનતાના પગલે આંગણવાડીના નાના બાળકો 2 વર્ષથી ભાડાના મકાનમાં બેસે છે. સરકાર દ્વારા બાળકોના ભવિષ્યને લઈને પાયાનું શિક્ષણ આપવાની સાથે સાથે પોષણક્ષમ આહાર અને રસીકરણ જેવી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા અઢળક રૂપિયા ખર્ચીને આંગણવાડી કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. 0થી 6 વર્ષના અંદાજે 54 જેટલા બાળકોને પ્રવેશ આપવામાં આવેલ છે. ત્યારે આ બાબતે તંત્રને વારંવાર રજૂઆતો કરવામાં આવી છતાં પણ તંત્રના પેટનું પાણી નથી હલતું. માજી ધારાસભ્ય જિગ્નેશભાઈ સેવક દ્વારા પણ લાડવેલ અને નાપાણિયા ગામમાં નવીન આંગણવાડી કેન્દ્ર બનાવવા માટેની પણ ભલામણ કરવામાં આવી હતી. ત્યારે આ ભલામણની પણ તંત્રના સત્તાધીશો ધોઈને પી ગયા હોય તેમ લાગી રહ્યું છે. તંત્ર બાળકોના ભવિષ્ય બાબતે લેશ માત્ર પણ ચિંતિત હોય તેવું લાગતું નથી. ત્યારે આ નાના બાળકોને આંગણવાડીનું મકાન ન હોવાને કારણે બંને ગામોમાં ભાડાના મકાનમાં બેસાડવા મજબૂર બનવું પડી રહ્યું છે. જ્યારે બીજી બાજુ આંગણવાડીમાં આવતા નાના બાળકોની આવી વેદનાઓથી વાલીઓ પણ ચિંતિત બની બેઠા છે. ભાડાના મકાનમાં પૂરતા પ્રમાણમાં જરૂરી સવલતો ઉપલબ્ધ નથી હોતી. અનેક નાની ઓરડી જેટલા રૂમમાં નાના ભૂલકાઓને બેસાડવા માટે મજબૂર બન્યા છે. આ બાબતે રજૂઆતો કરતા જણાવવામાં આવ્યું છે કે આંગણવાડીનું મકાન મંજૂર થયેલું નથી તો આવતા વર્ષની ગ્રાન્ટમાંથી થશે તેવી લોલીપોપ આપવામાં આવી રહી છે. તો પાયાનું શિક્ષણ મેળવવા માટે જતા નાના બાળકોની શરૂઆતથી જ આવી દશા હોય તો આવનાર ભવિષ્ય કેટલું ઉજ્જવળ તે બાબતે વાલીઓ પણ ચિંતાતુર બનીને બેઠા છે. આ બાળકો લાગતા વળગતા તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કાર્યવાહી હાથ ધરીને લાડવેલ અને નાપાણિયા ગામને આંગણવાડીના નવા મકાનોની સવલત વહેલી તકે મળી રહે તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવે તેવી બંને ગામોમાંથી લોક માંગણી ઉઠવા પામી છે. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.